ફાઇનલી દોસ્તો, આજે સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા છે, કારણ કે આપણે જવાનું છે બહુચરમાના 5મા પાટોત્સવની ઉજવણી કરવા માટે. પછી આવી ગયા આપણે બહુચરમાના મંદિર તરફ. આ છે બહુચરમાનું મંદિર. ચલો આપણે હવે બહુચરમાના દર્શન કરીએ. ફાઇનલી દોસ્તો, બહુચરમાના દર્શન આપણે કરી લીધા છે. હવે હું તમને બહારનો નજારો બતાવું છું. ફાઇનલી મિત્રો, બહારનો નજારો ખૂબ સરસ છે. હવે જઈશું આપણે માતાજીનો વરઘોડો. ફાઇનલી વરઘોડું પતી ગયું છે. હવે આપણે આવી ગયા બહુચરમાના મંદિર તરફ. અહીંયા માતાજીના હવન ચાલુ કરવાની તૈયારી થઈ ગઈ છે. પછી આપણે આવી ગયા જ્યાં બાળકો કુદાકૂદ કરી રહ્યા હતા ત્યાં. ત્યારબાદ આવી ગયા આપણે માતાજીની પ્રસાદી લેવા. ચલો હું તમને અહીંયાનો વ્યૂ બતાવી દઉં. ત્યારબાદ પ્રસાદી લઈને હું બહાર આવ્યો ત્યારે આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબરો. ફાઇનલી મિત્રો, હવન પતી ગયું છે. તો આજના બ્લોગમાં આટલું જ. મળશું નવા બ્લોગ સાથે અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.